તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા મોમાઈ માતાએ દર્શન કરવા, મોમાઈ મોરા. તો જુઓ, તમને આપણે બતાવવાનું અંદર મંદિરે. અને જુઓ, મોમો ધજા પકડીને આવેલો છે અને એના પણ પાછળ છે. તો વિડીયો. તો જય માતાજી મિત્રો, કેમ છો? મજા મજા છો? તો આપણે આજે જવાનું છે મોમાઈ મોરા. તો આપણે ઘરે અહીં જેમ કે થોડુંક અંધારું હતું એટલે મજા આવી નહીં વિડીયો બનાવવાની, એટલે આપણે વચ્ચે આવીને બનાવવાનું ચાલુ કર્યું. શું કહ્યું મોમા?
આગળ સારું હતું એટલે બનાવ્યું નતું.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મોમાઈ મોરા જવાનું છે દર્શન કરવા. તો આપણું બાઇક છે પાર્કિંગ કરી જવાનું કરી નાખ્યું છે અને રીના પાછળ આવેલી છે. તો જોઈ લો, રીના અમારે દુકાને ગઈ હતી. તો આપણે ક્યાં જવાનું છે આજે?
મોમાઈ મોરા, મોમાઈ માય.
દર્શન કરવા માટે જવાનું છે. તો જુઓ, ફૂલ સેફટી માટે નીકળી ગયા. હા, તો બાઇક લઈ લીધું છે અને હજી તો 8 વાગ્યા છે. તો આપણે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે બધું પણ બતાવવાનું છે મોમાઈ મોરા જઈને. તો વિડીયોમાં બન્યા. જય માતાજી મિત્રો, આપણે વચ્ચે આવી ગયા હા, જુઓ. અને છોકરાને બિસ્કિટ ખાવું હતું તો દુકાન ઊભું રાખ્યું હતું. અને જો, ડબલું ભરી લીધું છે રીને. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે આગળ નીકળશું, સોલાર પાર્કમાં જવાનું. અહીંયાથી આપણે સીધા નીકળવાનું મોમાઈ મોરા. તો જય માતાજી. તો જો મિત્રો, આજે ઠરી ગયા છે કે અમારા આંકડા સરી જાય, તો આપણે બાઇક ઊભું રાખ્યું છે અને બધે તાપેરા છે. તો જુઓ મોમા, એ ટાઈટ ન વાતી. તો જુઓ, અરે રોડ છે, આપણે ચાયણકાવાળો રોડ છે. વીડિયો સોલાર પાર્ક આવશે વચ્ચે, એ પણ બતાવવાના. હા, જુઓ આ કેવું જંગલ છે. તો મિત્રો, વચ્ચે આ જનાવર છે. આ જનાવર કોમેન્ટમાં કહેજો કે આ જનાવર શું છે. તો ખૂબ બધા હતા, અમે બાઇક ઊભું રાખ્યું પણ ઉડી ગયા છે. તો જોઈ લો, જ્યાં બેઠા આપણે થોડુંક ઝૂમ કરી લ્યો, જોઈ શકો છો. તો કોમેન્ટમાં કહી દેજો. તો જોઈ શકો છો આ રોડ કેવો છે, થાંભલા છે. સોલાર પાછળ આવી ગયો એટલે વિડીયો બનાવ્યો નથી. વળતા આપણે એનો વિડીયો પણ થોડુંક લઈ લઈશું કટ. તો જોઈ લો મિત્રો, આપણે રણમાં આવી ગયા છે. તો રણ જોઈ લો તમે. અને અત્યારે પાણી પાણી પીવાનું. મોમો એક્ટિંગ કરેલો, મોમા કરતો એક્ટિંગ કરતો પાદરી કરી તેમ ખુશ. હા. તો જો મિત્રો, આપણે ફૂલ કેનાલ છે રહ્યા, વચ્ચે નેકરલ છે, ચારુ બાજુ રણ છે, કાંઈ દેખાતું નથી, આથી છે લાંબુ તો હોય જ ને. તો જુઓ, તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. ડાયરેક્ટ ડાયરેક્ટ હવે મમ્મીમાં એ કેટલું શેઠનું હજી આપણે કોઈ દી આવેલ નથી, પણ જાયરા. હા.
પેટ્રોલ થઈ રહે કે કદાચ પંચર પડે તો શું કરવાનું?
તો હવે શું છે, દૂરી નેડ્યું જવાનું.
દેખાતું નહીં કાંઈ. ક્યાં જવાનું?
કાંઈ નહીં. તો જય માતાજી મિત્રો, હવે આપણે આગળ મળીશું અને મમ્મી માએ જાય પછી તમને બધું બતાવી દઈશું. જોઈ શકો મિત્રો, આપણે આવી ગયા મમ્મી મોરા. તો તો જો મિત્રો, આપણે આવી ગયા ફાઇનલી મંદિરે માતાજીના.
કીધું આમ જો, પછી પછી મને ફોટો પાડ લેવા દે, હું ખાઉં.
મિત્રો, હવે આપણે બીજું મંદિર છે, અહીંયા પણ દર્શન કરી આવું ભેગા ભેગા. હવે જુઓ, બાઇક આપણું અહીં. હવે જવાનું બીજા મંદિરે. હાલો, બેસી જાઓ હેડો.
દડ નદી સડી જાય.
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે બીજા મંદિરે આવી ગયા છે. તો આ મંદિર છે, કાંઈ હું પણ રીના પણ આવેલી. શું લાવ્યું?
હા સર, માતાજી સોનલડી અગરબત્તી.
તો લઈ લો.
મેં તો ઢેડાઈ નહીં ભજ દે.
આપણે માતાજીની ચુંદડી પણ ચડાવી દીધી છે.
પછી લાગો મીતી માતાજી.
મિથિલાજી પછી
મો પછી લાગ બેસી.
ચાલ.
મિતિ.
ક્યાં અહીંયા શું કઈ નહીં. જો એને જો અમારે ચા પીવાનું ચાલુ છે. ચમ ચા પીવો પડ્યો?
માથું ના આવે બંધાણ હે તો પછી.
તો આડીસર આવી ગયા આપણે. હજી પણ આડીસર છે. જો આપણે પણ રકબી ભરેલ પડી છે આડીસર રણમાં. તો આપણે એમ થયું કે ચાલો આપણે અહીંયા પાણી ભરેલ છે આડીસરના રણમાં, એ બધું તમને બતાવવા. તો જુઓ, આ બાજુ પણ મેઠા જેવું છે અને આ સાઈડની અંદર જુઓ, આ એકલું પાણી ભર્યું છે આ બાજુ. તો આપણે એમ થયું કે ચાલો વિડીયો થોડોક બનાવવા. અને આમ તો અત્યારે આરામમાં છે બધે.
આરામ મને મનતા રે થોડી ટોલ ભરું એમ થાય.
અને જ્યાં જોડી ઊભી હતી, જોઈ લો, આ ઊભી છે અહીં કને.
આ ધેધોડી લાપડું ભાળી
તો લાપડું છે, તો કે આપણે લાપડું લેવું છે. મેં શની મની ઘરે હેડ આપણે શેઠે ચાક ચાક ઊભી હોય
કાંઈ નહીં આપણા સીટે તો આ તો કેવું ઊભું છે.
તો એ તો આગળ જઈને લેવાનું. મોમાં લે, શું કેવું તારું?
આ તો બાઈક માં એમ નહીં ને તો એમ હાથ ઉધી વાટો હાથ બસ.
હવે ઘરે જઈને હેડો આપણે. હવે થાય આપણા હાતલપુર હજી તો આપણું બાકી છે કામ, ખબર છે ને?
હવે આપણે મળીશું હાતલપુર. પાછા રિટર્ન થઈ ગયા હા મોમઈ મોરાથી. તો આપણે પહેલાં આવ્યા હતા આ બાજુ.
સિંગલ રસ્તે આયા હતા, બિયાતા બિયાતા વગર ભાઈ.
રસ્તો ખૂબ ખરાબ હતો, એટલે અહીંથી 15, 20, 25, 30 કિલોમીટર વધારે થાય, પણ આપણે કીધું હાલો 25-30 કિલોમીટર આપણે વધારે ફરવું પડે. અને ઓલો ખાડોવાળો રસ્તો હતો, પંચર બાઇકને પડી ગયું હતું, એના કારણે મેં એટલે હાઈવે પકડી લીધો હોય. આ ડીહેર થઈને ડાયરેક્ટ હવે હાતલપુર.
તો મામા માય પોકાડી દીધો એટલે સારું, ના કે તો બાઈક.
પણ તોય માતાના આરામ જાય પંચર કરાવવા હવા વગર ઠેઠ સુધી લાવ્યો આડીહર સુધી. આડીહર આવીને પંચર કરાવ્યું. મોરાગઢ માતાજીના દર્શન કરી લીધા, પછી આડીહર વચ્ચે અહીંયા પંચર ગયું હતું, પંચર કરાવ્યું, ત્યાં સુધી આપણે પંચર ના કરાવ્યું. તો જય માતાજી, તમે મળીશું હવે હાતલપુર. ચાલો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવતા રહે ને એનો હવે રિએક્શન જુઓ કે કેવું બાઇકમાં મજા આવી. એટલે ઊભી ખરી, પણ કેવી બાઇકમાં મજા આવી?
બધા શું ઠરી ગયા?
હે?
ઠરી ગયા હતું, હા, શું કરતી નહીં.
તો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે અને માતાજીના દર્શન કરીને. તો જો મોમો ખટારા બટારા લઈને, જો મોમા શું લાવ્યો?
ટેમ્પો લાવે માટીના ફેરા કરવા.
તે આપણે ઘરે માટી ભરવાની છે ને?
ભરવાની જ છે ને, ભરી આવશે, ફેરા કરી આવશે.
એમ ને? તો ભાઈ તો જો આ આપણું ખેતર અને આ બધી ભેહું અને આ જો ખાટલો બાટલો તૈયાર થાય રહ્યો, હજી તો થેલો હાથમાં મેચ્યો નહીં.
જેસીબી ગાઈ.
તો આપણે લાવ્યું હે શું એ અત્યારે કાંઈ જોવું નહીં. જોવું હે લે? કાંઈ જોવું નહીં. હેડો, જય શ્રી કૃષ્ણ. જો અમારી મિત્રી એક તો ગલો લાવી છે, ખાવાનું લાવ્યું છે, જલેબીન ફલેબીન. શરદી થવાના ધંધા કર્યા છે, પણ વાંધો નહીં, ખાઈ ના. હા, જય માતાજી. તો બસ મિત્રો, વિડીયોને શેર કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો.